નમસ્કાર નવપ્રવા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ તાલુકાના વેગા પ્રાથમિક શાળાના પટાંગણમાં આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ વાનગી સ્પર્ધાની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી ત્યારબાદ વેગા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના તેમજ રાષ્ટ્રગીત ગાય વાનગી સ્પર્ધાને ડભોઈ તાલુકાના સીડીપીઓ શ્રી શિલ્પાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ વેગડેરીના ચેરમેન શ્રી રામજીભાઈ રબારી માજી સરપંચ સુરેશભાઈ ઠાકોર જયેશભાઈ રબારી તેમજ ઘટક બેના સુપરવાઇઝર શ્રી હિટાબેન પટેલ રાજેશ્વરીબેન નીરુબેન પરમાર હંસાબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આ વાનગી સ્પર્ધામાં જાની

લાવતા રહ્યા છે ઘણી બધી તે પૈકી આજ રોજની ઘણી પણ બધી યોજનાઓ છે પૈકી એક યોજનાની વાત કરું કે તંદુરસ્ત યુવતી તો તંદુરસ્ત બાળક તંદુરસ્ત યુવાન અને તંદુરસ્ત ભારત જે એ પૈકી જે ચૌદ પંદરથી અઢાર વર્ષની આપણી યુવાવસ્થામાં દીકરી છે એ દીકરીને પુનઃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને એ પુનઃશક્તિના પેકેટની અંદર અંદર જે તત્વો હોય તેનાથી તેની તંદુરસ્તી સારી રહે આ યુવતીને જે પુનઃશક્તિના પેકેટ આપવાના એનું કારણ એ છે કે તેની ભવિષ્યમાં તેના કુખેલ જન્મ લેનાર બાળક તંદુરસ્ત આવે એ માટે મોદી સાહેબ આ યોજના કાઢી છે અને તેનો આજરોજ ખૂબ સરસ હરીફ વાનગી હરીફાઈ રાખવામાં આવી છે